વિશ્વનો સૌથી મોટો રોગ એ ડિપ્રેશન છે. નો એઇડ્સ, એઇડ્સ નથી, ટીબી નથી, આ ડિપ્રેશન છે. દર દસ માણસે ત્રણથી ચાર ડિપ્રેશનના ભોગી જ હોય છે. ડિપ્રેશન લેવલ અલગ અલગ હોય દરેકના. થોડુંક થોડુંક તમને નેગેટિવ વિચાર આવે, નકારાત્મક વિચાર આવે, દુનિયામાં કોઈ મારું નથી, મને કોઈ પૂછતું નથી, મને એકલો પાડી દીધો છે, મારું શું થશે, ગમે ત્યારે વિમાન તો નહીં પડે ને પાછું, આપણે ખાતા ઈસુન રાજકોટમાં જ નહીં પડે ને. આ બધું નેગેટિવ વિચારો બધા આયા જ કરે. હમણાં અમરેલીવાળા ભેગા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપવા ગયા કે સાહેબ, અમદાવાદમાં જે એર ઇન્ડિયા ક્રેશ થયું એ તો પાયલોટે કેટલાય કલાક સુધી, હજારો કલાક ચલાયેલો ટ્રેન પાયલોટ હતો, તોય બચાવી ના શક્યો. અને અમરેલીમાં જે વિમાન ઉડે છે ને એ તો ડ્રાઇવિંગવાળા જે શીખવવું હોય ને એના ઉડે છે, અને જો નીચે ખાબકશે તો અમારે બધા મરી જઈશું. તે બધા અમરેલીના લોકોએ આવેદનપત્ર આપ્યું કે અમરેલીમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં ઉપર એક પણ વિમાન ઉડવું જોઈએ નહીં. બોલો, અમદાવાદની એક ઘટનાથી ગભરાઈ ગયા બધા. બધાને આવા બધા નેગેટિવ વિચાર આવવા માંડે. એક ભાઈને લખ્યું હતું કે પ્લેનથી તમારે તકલીફ છે, નહીં ઘાત લખી હોય, પાણીથી ઘાત, અગ્નિની ઘાત. તો એક ભાઈને એવું લખ્યું હતું કે તમને વિમાનની ઘાત છે, વિમાનથી મોત લખ્યું છે, એટલે ચેતતા રહેજો. તે કોઈ દાડ વિમાન બે બેહે જ નહીં, ટ્રેનમાં જ જાય ને બસમાં જ જાય ને ગાડીમાં જ જાય. પૈસા હતા તો એ વિમાનમાં બેસે નહીં. અને એમાં અમદાવાદમાં થયું, એમાં એ ત્યાં જમવા બેઠા હતા કે કંઈ મળવા આવ્યા હતા, એમાં એ ખાવા બેઠા હતા, એ વિમાનમાં ના બેઠા તો વિમાન ત્યાં આવ્યું. હા, તમારે લખેલું હશે ને તો વિમાન તમારા ઘરમાં આવીને મારશે. વિધિના લખિયા લેખ લલાટે, ખોટા ના થાય, ના થાય, ના થાય. એ લખેલું છે તો તમે ખાવા બેઠા હશો ને તો એ મારી જશે. કોઈક ટિફિન આપવા આવ્યા હતા એ જતા રહ્યા, ઉપડી ગયા. એટલે પણ ડિપ્રેશન આ બધા જાત જાતના વધતા ઓછા પ્રમાણમાં રહે છે. આપણા ત્યાં ડિપ્રેશનને ડિઝીઝ નથી ગણતા, ગોંડા ગણે છે. એટલે અમુક લોકોને ડિપ્રેશન આવે ને તો એ સ્વીકારતા નથી. સાયકિયાટ્રિસ્ટની પાસે જવામાં શરમ આવે. આ કાનાબાર સાહેબ છે ને આપણા, એની પાસે જતા અમુકને ગભરામણ થાય કે આ ડૉક્ટર પાસે જઈએ તો આપણે કેવા લાગીએ. એટલે ડૉક્ટરોય લેતા હોય છે, ડૉક્ટરોને તકલીફ હોય છે. ઊંઘવાની ગોળીઓ ડૉક્ટરોએ ઢગલાબંધ લે છે, એમને થોડી થોડી તકલીફ હોય છે. દરેક ડાયો માણસ થોડો થોડો ગાંડો હોય જ છે.
આમાંથી જેણે તાળું એકાદ વાર જિંદગીમાં માર્યું હોય એ હાથ ઊંચો કરો. મારેલું જ હોય ને ભાઈ. તાળું માર્યા પછી બે ત્રણ વાર આમ આમ કર્યું હોય એ હાથ ઊંચો કરો. કેમ તે આવું કરો છો? હે, વિશ્વાસ નથી, શંકા જાય છે કે હારું ખુલી તો નહીં જાય ને, ખુલી તો નહીં જાય ને. બોલા, આવું ઊંડે ઊંડે શંકા થોડી થોડી હોય જ છે. આ ક્યાંક ને ક્યાંક ડિપ્રેશન, પરીક્ષા આપવા આવ્યા હોય, આપીને આવ્યા હોય તો એ મનમાં થોડું ડિપ્રેશન રહ્યા જ કરે, તાણ રહે જ. તો ડિપ્રેશન ડિસીઝ છે, એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. આ ડૉક્ટર મનીષ બંસલે સભામાં આખો પોતાનો પ્રસંગ કીધો. હું એટલે કહું છું કે ડૉક્ટર મનીષ બંસલ કલેક્ટરે એમ કીધું કે આના પર મેં પુસ્તક પણ લખ્યું છે અને પબ્લિશ થવાનું છે, એટલે જાહેરમાં કહેવામાં વાંધો નથી. એ પોતે આની પોતાની depression to dedication or the devotion, આખું ટાઇટલ એક્ઝેક્ટ નથી પણ આવો ભાવ છે, આખું એણે પુસ્તક લખ્યું છે. પછી એમણે ડોક ધવલ પટેલને મળ્યા. ગુજરાતના બીજા એક કલેક્ટર છે ધવલ પટેલ, જે રાજકોટ ડીડીઓ હતા અને બહુ હોશિયાર માણસ છે. આ મનીષ બંસલે ધવલ પટેલને કીધું કે સર, મુઝે પતા નહીં ચલતા, ડિપ્રેશન બહોત ફીલ હોતા હૈ. ધવલ પટેલ સાહેબે એમ કીધું કે હમ લોગ કલેક્ટર હો જાતે તો મટીરિયલિસ્ટિક પ્રોગ્રેસ તો બહોત હો જાતા હૈ, આમ કી પેટિયા લોગ સામને સે દે જાતે હૈ, કલેક્ટરને કેરી લેવા જવું ના પડે, કાચી આપી જાય ને પાકેલી આપી જાય ને કો તો રસ કાઢીને આપી જાય, જો તમે એનો રસ ના કાઢો તો. હા, એ પોસ્ટ એવી છે, બધા આપી જ જાય. તો કે હમ લોગો કો સબ કુછ મિલ જાતા હૈ, લેકિન એક ચીજ કી કમી હૈ. ક્યા કમી? સ્પિરિચ્યુઅલિટી, અધ્યાત્મ કી કમી હૈ, ઉસે એડ કર દો. સ્પિરિચ્યુઅલ રીડિંગ કરો, સ્પિરિચ્યુઅલ લિસનિંગ કરો, શાસ્ત્રોं को पढ़ो, शास्त्रों को सुनो, संतों की बात सुनो, मेडिटेशन करो. પછી મનીષ બંસલ કલેક્ટર બોલ્યા कि जब से मैंने स्टार्ट किया, छह महीने में मेरा डिप्रेशन हमेश के लिए चला गया. आज मैं आपके सामने लेक्चर दे रहा हूं. પછી એણે સામે બેઠેલા ભાવનગરના તમામ ડોક્ટર્સને કીધું, કભી ભી અહંકાર મત કરના, मैं डॉक्टर हो गया, बड़ा हो गया, ऑन्कोलॉजिस्ट हो गया, न्यूरोलॉजिस्ट हो गया, भगवान की इच्छा के बिना कुछ नहीं होता. चाहे कैसे भी बड़े बन जाओ, कितना भी प्राप्त कर लो, लेकिन हृदय की शांति परमात्मा के संग से ही आएगी, उनको समझने से ही आएगी. આ કલેક્ટર હારા આવી ગયા, આપણી વાતની પુષ્ટિ કરે એવા છે.
અને એમણે આ વાત કરી સ્પિરિચ્યુઆલિટી. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, ગમે તેટલા મોટા માણસ હોય, પણ જ્યારે જિંદગીમાં પ્રશ્નો આવે છે, દુઃખો આવે છે, એના બધા જ સોલ્યુશન એ આપણા મટીરિયાલિસ્ટિક વર્લ્ડમાં નથી. જેમ કે આ પ્લેન ક્રેશની દુર્ઘટના બની, ન બનવી જોઈએ, પણ આપણા હાથમાં છે. હજુ તો ટેક ઓફ થયું અને જે પહેલી વાર બેઠા હશે એને તો ઉ જેવું થયું હશે, આમ એમ ચકડોળમાં બેઠા હોય ને ઉપર જાય ત્યારે પેટમાં ગલી પચી જેવું થાય, તે હજી તો ઉ થયું ત્યાં તો આ થઈ ગયું. કણસવાનો ટાઈમ પણ આપ્યો નહીં. શેનો ટાઈમ? રડવાનો, કણસવાનો નહીં. આપણને ફ્રેક્ચર થાય તો કેટલી વાર સુધી આપણે બૂમો પાડીએ? આમાં તો કણસવાનો ટાઈમ પણ નહીં. એક હજાર ડિગ્રી ટેમ્પરેચર રાખ કરી નાખ્યા, ઓળખી ના શકે એવા કરી નાખ્યા. બ્રિટનના હતા કેટલા બધા, તો ધોળિયાય હશે ને બીજાય હશે, એને ઓળખાય નહીં એવા કાળા કરી નાખ્યા. શું આપણી તાકાત, શું આપણી બુદ્ધિ, શું આપણી શક્તિ, શું આપણી આવડતને ઇન્ફ્લુઅન્સના ફાંકા મારીએ છીએ? અને એમાં સ્થિરતા રાખો. કોણ તમને સ્થિર રાખશે અધ્યાત્મ સિવાય, અન્ડરસ્ટેન્ડિંગ સિવાય, સમજણો સિવાય? અને સમજણ માત્ર આવે છે સ્પિરિચ્યુઆલિટીમાંથી, સત્શાસ્ત્રોના પઠનમાંથી. એટલે આજે વિષય એ છે કે સુખ શાંતિ ખાલી તીર્થયાત્રાથી નથી. સુખ શાંતિ કેવળ માળા ફેરવ, બધું જ છે, બધા એના ઘટકો જ છે અધ્યાત્મના. માળા જરૂરી જ છે, સ્મરણ જરૂરી છે, રટણ જરૂરી છે, નવધા ભક્તિ જરૂરી છે. એ પૈકીનું એક અંગ છે આ સત્શાસ્ત્રનું પઠન. કારણ કે માળા તમે જો કોન્સેપ્ટ ન સમજ્યા હોય કે હું કોની માળા કરું છું, તો માળા તમને એટલું ફળ નહીં આપે. આંખો બંધ કરીને બેસી ગયા, પણ મારે કોનું ધ્યાન કરવાનું છે ને કોનું વિચાર કરું છું અને કોણ મળ્યું છે એ તમે શાસ્ત્રોથી નહીં સમજ્યા હોય તો ધ્યાન પણ તમને સુખ નહીં આપે. તીર્થયાત્રા જતા રહ્યા, પણ હું કોના દર્શન કરું છું આ તીર્થમાં એ નહીં સમજ્યા હોય તો તમને તીર્થનું પણ યથાર્થ ફળ નહીં મળે. તો તીર્થ હોય, વ્રત હોય, તપ હોય, નિયમ હોય, એ બધાનો મહિમા સમજાવનારા સંત શાસ્ત્રને મંદિર છે. શાસ્ત્ર થકી સમજાય એટલે શાસ્ત્ર થકી સુખ શાંતિ છે. એમાં શાસ્ત્ર સદવાંચન એ લીવરનું પણ કામ કરે છે અને બ્રેકનું પણ કામ કરે છે. ક્યાં લીવર દાબવું એ પણ શાસ્ત્ર બતાવશે અને ક્યાં બ્રેક મારવી એ પણ બતાવશે. શાસ્ત્ર ગિયરની પણ ગરજ સારશે કે ગિયર બદલો.
અમુક ઉંમર થઈ ગઈ તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.